Tapi જિલ્લાના સોનગઢ તાલુકાના હનુમંતિયા ગામ ખાતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગેરરીતિ આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ મામલેદારને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. જો કે આવેદનપત્ર અને સામેવાળા પેનલના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયામાં ગેરરીતિ આચરેલ હોય તેને ધ્યાનમાં લઈને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા તેમના ફોર્મ રદ કરવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં આ ગ્રામ પંચાયત સમરસ જાહેર થયેલ છે, જેથી ગામના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના હનુમંતિયા ગામમાં આજ દિન સુધી એટલે કે આઝાદી બાદ કોઈપણ સરપંચ ઉમેદવાર ઉમેદવારી કરેલ નહોતી. ત્યારે તારીખ 25/1/2024ના રોજ ગ્રામ પંચાયત હનુમંતિયા એક સ્વતંત્ર ગ્રામ પંચાયતનો દરજ્જો મળેલ હોય ત્યારે લોકશાહીનો પર્વ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર હનુમંતિયા ગામના સરપંચ ઉમેદવારીની નોંધણીમાં ગેરરીતિ થતાં ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી હતી. ગ્રામજનો દ્વારા સર્વાનુમતે એક પેનલ બનાવવામાં આવી હતી અને તે પેનલ જ્યારે ઉમેદવારી નોંધાવવા પહોંચે છે ત્યારે આ ગ્રામ પંચાયત સમરસ થાય તેમ હતું, પરંતુ કેટલાક રાજકીય નેતાઓ દ્વારા ગામના જ કેટલાક નાગરિકોને લોભ લાલચ આપીને કે ભડકાવીને તેમની પાસે ઉમેદવારી ફોર્મ ભરાવવામાં આવ્યા હતા. જો કે આ ઉમેદવારોએ તો કચેરીના પાછળના બારણે આવેલ બારીમાંથી ઉમેદવારી ફોર્મ આપ્યા હતા અને ત્યાંથી જતા રહ્યા હતા. જો કે ગ્રામજનોએ જે પેનલ માટે ઉમેદવારી કરી હતી ત્યારે તો અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઉમેદવારોએ સ્થળ પર હાજર હોવું જરૂરી છે, ત્યારે અહીં સામા પક્ષના ઉમેદવારોએ નોંધણી કરાવી ત્યારે કેમ આ નિયમ લાગુ પાડવામાં ન આવ્યો તેવા સવાલ સાથે સ્થાનિકોએ આક્રોશ ઠાલવ્યો હતો અને માહોલ તંગ બન્યો હતો. તેમજ આ ગેરરીતિ મામલે ગ્રામજનોએ મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી તેમજ યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. જો કે આખરે વહીવટી તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ છે અને ગેરરીતિ આચરીને કચેરીના પાછળના ભાગે આવેલ બારીમાંથી ઉમેદવારી ફોર્મ આપનાર ઉમેદવારોના ફોર્મ રદ કરવામાં આવેલ છે.
આપનું નામ?
સોનલબેન પ્રદીપભાઈ ચૌધરી.
જી, આપ કયા ગામથી આવ્યા છો?
હનુમંતિયા.
જી, કાલે એક હનુમંતિયા ગામની અંદર કંઈક પ્રશ્ન ઉદ્ભવ્યો હોય જેનાથી એક વાતાવરણ તંગ બન્યું હતું.
જી.
તેનું નિરાકરણ આવી ગયું છે?
જી, નિરાકરણ આવી ગયું છે.
નિરાકરણ આવી ગયું છે. જે તંત્ર દ્વારા જે સહકાર આપવામાં આવ્યો છે તેનાથી સંતુષ્ટ છો ગામજનો?
હા, સંતુષ્ટ છે.
જી, હવે જે તમારી માંગણી હતી તે પૂર્ણ થઈ ગઈ?
હા, પૂર્ણ થઈ ગઈ છે.
માંગણી શું હતી?
અમારી માંગણી હતી કે જે પણ અમારા સાથે ગેરરીતિ વર્તન થયું હતું ચૂંટણી આયોગ પંચ તરફથી, એ અત્યારે સુધારીને સારું કર્યું છે, એટલા માટે માંગણી પૂર્ણ થઈ છે.
ગામ અત્યારે બિનહરીફ આવ્યું છે.
જી.
એવું કહેવામાં આવી રહ્યું છે. અંદરથી તમને એવી સૂચના આપી છે?
સૂચના એટલે જેના પણ ફોર્મ ભરાયા હતા સભ્ય કે સરપંચમાં, તેના રદ થયા છે.
એટલે જે ફોર્મ ભરવામાં ગેરરીતિ થઈ હતી તે ફોર્મ રદ જી.
કરવામાં આવ્યા છે.
જે તમારી પેનલ હતી એની સામે અત્યારે પ્રતિદ્વંદ્વી તરીકે
કોઈ નથી. જી, કોઈ નથી.
એટલે તમારા ગામમાં હાલ ઇલેક્શન થશે નહીં?
થશે નહીં. જી, સમરસ થશે અને ચૂંટણી નથી થવાની.
જી, આના માટે તમે ગામજનોને શું સંદેશો આપશો?
ગ્રામજનો માટે એ જ સંદેશો છે કે એમની હું ખૂબ ખૂબ આભારી છું. શબ્દો નથી આભાર વ્યક્ત કરવા માટે. મને પૂર્ણ રીતે એમણે મારી સાથે ઊભા રહ્યા છે દરેક વખતે અને દરેક વસ્તુમાં, અને એમના માટે અને ગામ માટે બધું જ કરવા માટે હું તૈયાર છું.
ગ્રામજનો માટે વિકાસની એક સીધી લીટીમાં પરિભાષામાં વચન શું રહેશે?
આજ સુધી જે પણ ગામમાં નથી થયું, 50 વર્ષોમાં નથી થયું, તે હવે થશે.
હવે જે રીતે તમે તમારી એક આખી ટીમ પેનલ ઊભી કરી છે, તો દરેક ગ્રામ સભા હોય કે સામાન્ય સભા હોય, એની અંદર દરેક વ્યક્તિઓને બોલાવીને મંતવ્ય લઈને ત્યારબાદ
બોલાવીને એમનું મંતવ્ય લઈને ત્યારબાદ જ અમે આગળ કામ કરીશું.
જી, એટલે ગ્રામજનોનો વિશ્વાસ ક્યાંય ને ક્યાંક તૂટવા ના દેશો.
તૂટવા નહીં દઈએ. જી.